રાજકોટ જિલ્લાના ધોરાજી સીટી વિસ્તારમાંથી દુધાળા પશુઓ વધુ દૂધ આપે તે માટેના અનધિકૃત ઇન્જેક્શનનો જથ્થો મોટી માત્રામાં પકડાયો. દુધાળા પશુ વધુ દૂધ આપે તે માટેના અનધિકૃત ઇન્જેક્શન લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જથ્થો પકડી પાડ્યો. ધોરાજી સિટી પોલીસની નાક નીચેથી મોટી માત્રામાં આ ઇન્જેક્શનનો જથ્થો ઝડપાયો. અનધિકૃત ઇન્જેક્શન દુધાળા પશુઓને આપવામાં આવે છે, જેથી વધુ દૂધ આપે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે નાના બોક્સ 1343 તેમજ મોટા બોક્સ 316 કુલ મળીને રૂપિયા 2,85,980નો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો. અનધિકૃત ઇન્જેક્શન સાથે એક આરોપી ફયાઝ આરિફ વાલોરિયા મેમણ, રહેઠાણ ધોરાજીને પકડી પાડ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચને આ જથ્થો દેખાયો, પરંતુ સિટી પોલીસ આંખે આંધળી જેવો ઘાટ સર્જાયો. અનધિકૃત ઓક્સિટોસિનનો જથ્થો મળતા શહેરમાં લોકોમાં ચર્ચાનો દોર. આરોપી સામે સિટી પોલીસ વિસ્તારમાં પ્રાણી ઢોર ક્રૂરતા નિવારણ અધિનિયમ 1960ની કલમ 11(1) મુજબનો ગુનો નોંધાયો.
હા, અહીંયા ને ભાઈ યાર. થોડો.
બીજો નામ ડીનિયા, બીજો નામ ડીનિયા.
હા, અહીંયા તો થોડી.